vadodaraની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના ગર્લ્સ હોસ્ટેલમાં વિદ્યાર્થીનીઓને પડતી મુશ્કેલીઓને લઈને NSUI દ્વારા ગર્લ્સ હોસ્ટેલના વોર્ડનની નેમ પ્લેટ ઉપર કાળી શાહી ફેંકીને ઉગ્ર વિરોધ કરાયો હતો. vadodaraની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ફરી એકવાર વિદ્યાર્થી સંગઠનોના વિરોધ પ્રદર્શનોનું કેન્દ્ર બની છે. યુનિવર્સિટીના સ્થાનિક પ્રશ્નો કે જેમાં ખાસ કરીને ગર્લ્સ હોસ્ટેલમાં વિદ્યાર્થીનીઓને પડતી મુશ્કેલીઓને વાચા આપવા માટે NSUI મેદાનમાં આવ્યું છે. ગત મહિને ફૂડ પોઈઝનિંગના લીધે 200થી વધારે વિદ્યાર્થીનીઓને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. ત્યારથી લઈને આજ સુધીને ગર્લ્સ હોસ્ટેલની તમામ કેન્ટીનો બંધ છે. ત્યારે NSUIના કાર્યકર્તાઓએ આ પ્રશ્નોના નિરાકરણની માંગ સાથે આક્રમક દેખાવો કર્યા હતા અને વિરોધ સ્વરૂપે ચીફ વોર્ડન ઓફિસ ખાતે ગર્લ્સ હોસ્ટેલના વોર્ડનના નેમ પ્લેટ પર કાળી શાહી ફેંકીને ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. તેમનો મુખ્ય વિરોધ ગર્લ્સ હોસ્ટેલની કથળતી સુવિધાઓ, ભોજન, સુરક્ષાના પ્રશ્નો, પાણી અને સફાઈ જેવી પાયાની સુવિધાઓનો અભાવ અને વોર્ડન દ્વારા વિદ્યાર્થીનીઓની સમસ્યાઓ પ્રત્યે દાખવવામાં આવતી ઉદાસીનતાને લઈને હતો. વિદ્યાર્થીનીઓ દ્વારા વારંવાર રજૂઆતો કરવા છતાં કોઈ કાર્યવાહી ન થતાં NSUIએ આક્રમક પગલું ભર્યું હતું. આ વિરોધના ભાગરૂપે કેટલાક કાર્યકર્તાઓએ વોર્ડનની ઓફિસ બહાર લગાવેલા નેમ પ્લેટ પર કાળી શાહી ફેંકી હતી, જે તંત્ર અને વોર્ડન પ્રત્યેના તેમના રોષનું પ્રતીક હતું.
તમે વિચાર કરો કે 20 દિવસ થઈ ગયા હોવા છતાં જે વિદ્યાર્થીનીઓ છે તેમને જમવા માટે બહાર જવું પડે છે અને બહાર બી આવું જ પ્રકારનું જે ફૂડ પોઈઝનિંગ, અને તમે જોશો કે કોર્પોરેશન દ્વારા રેડ અહીંયા પડાતી રહેતી હોય છે અને કેટલા બધા અહીંયાના આજુબાજુના વિસ્તારના જે હોટલો ચલાવતા હોય છે ત્યાં આગળ તેમને સસ્પેન્ડ કરવામાં આવતા હોય છે. આજની જે બહારથી ભણવા વિદ્યાર્થીનીઓ આવતી હોય, વરસાદની સિઝન છે, ફૂડ પોઈઝનિંગનું ચાલી રહ્યું છે, કોર્પોરેશન અવારનવાર નોટિસો આપતી રહેતી હોય છે, તો યુનિવર્સિટી આમાં સમજવું જોઈએ અને જે વિદ્યાર્થીઓ માટે અહીંયાની મેસની સુવિધાઓ હોય તે વહેલી તકે જ શરૂ કરવાની જવાબદારી યુનિવર્સિટીના સત્તાધીશોની હોય. પણ યુનિવર્સિટીના સત્તાધીશો એટલા ઊંઘમાં છે, તેમને વિદ્યાર્થીઓને કંઈ પડેલી નથી. તમે આજની તારીખમાં તમે લાઈવ જઈને અત્યારે જોશો તો ત્યાંના બાથરૂમની સુવિધાઓ જોઈ લો. વિદ્યાર્થીઓને છેલ્લા એક એક મહિનાથી ત્યાં હોસ્ટેલના અપ્રુવલ માટે અહીંયા ધક્કા ખાતી હોય તો પણ આ જયિતા શર્મા જે ચીફ વોર્ડન છે તેમનાથી કોઈ જવાબ નથી આપવામાં આવતો અને કહેવામાં આવે છે કેમ તમે લીડર્સો સંપર્ક કરો છો, કેમ તમે નથી અહીંયા આવી શકતા? અમે જ્યારે વાત કરીએ ત્યારે અમારા જોડે આ રીતનું બિહેવિયર કરતા હોય તો વિદ્યાર્થીઓ સાથે કઈ રીતનું બિહેવિયર કરતા હશે?
બીજી બાજુ chief warden Vijay Parmar warden office ખાતે દોડી આવ્યા હતા અને આજથી ટેન્ડર પ્રક્રિયા શરૂ કરી છે તેમ જણાવ્યું હતું. ત્યારે તે વાત ચોક્કસ છે કે ગત મહિને ફૂડ પોઈઝનિંગની આ ઘટના બની હતી અને આ વાતને જ્યારે 20 દિવસ થઈ જ ગયા છે તેમ છતાં તંત્ર જાગ્યું નથી અને આજે NSUIના વિરોધના કારણે આજથી ટેન્ડર પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી હતી.
ટેન્ડર અમે તરત જ ફ્લોટ કરી દીધા હતા બીજી વાર, અને એ ટેન્ડર આજે 3 વાગ્યા સુધી એક્સેપ્ટ થશે અને 4 વાગે તાત્કાલિક અમે ટેન્ડર ઓપન કરવા માટેની મિટિંગ પણ રોકી લીધેલી છે. અને આજે ટેન્ડર ઓપન થયા પછી આવતીકાલે ફરી એની એક મિટિંગ થશે અને એમાંથી જે પણ કંઈ કોન્ટ્રાક્ટરો છે એ ક્વોલિફાઈડ કોન્ટ્રાક્ટરોને તાત્કાલિક અસરથી અમે લોકો એક્ઝિક્યુટિવ કાઉન્સિલની જે આગામી મિટિંગ છે એના થ્રુ મેસ ચાલુ કરવાનો પ્રોસેસ ઝડપથી કરી લઈશું કે જેથી કરીને વિદ્યાર્થીનીઓ જે ગર્લ્સ હોસ્ટેલમાં અને વિદ્યાર્થીઓ જે બોયઝ હોસ્ટેલમાં રહે છે એમને ઝડપથીને બને એટલી વહેલા મેસની ફેસિલિટીઝ અમને પ્રોવાઈડ થઈ જાય. આજે અમે ટેન્ડર કરેલા છે એ ન્યૂઝપેપરમાં સ્ટેટ લેવલની એડિશનમાં અમે કોટેશન ફ્લોટ કરીએ છીએ. એટલે આ જે કોટેશન આવે છે એ ઓલ ઓવર gujaratમાં ફ્લોટ થાય, એટલે જે પણ કંઈ એજન્સી કે કોન્ટ્રાક્ટરો ટેન્ડર ભરે છે એ બની શકે આઉટ ઓફ barodaના પણ હોઈ શકે. તો એ આપણે જ્યારે ટેન્ડર આજે ઓપન થશે પછી જ ખબર પડશે કે કોન્ટ્રાક્ટર લોકલ barodaના છે કે આઉટ ઓફ barodaના છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.